હલો.
હા.
એ મારા જેઠ આવે ને એટલે એ મને ટ્રાન્સફર કરે, મારામાં બેલેન્સ નથી એટલું, પંદર હજાર નાખવાનું, એટલે મારા જેઠને કહું.
બેન, આ જેલ છે, જે સત્ય બોલો.
લાવે ને તો.
મેં આને બહાર ઊભો રાખ્યો છે.
પણ તે છે જ નહીં.
જે ચાલુ કરું.
હા, પણ અત્યારે ટાઈમ આપો,
હે, શું કહો છો? હે
થોડો ટાઈમ આપો ને ભાઈ. નથી હવે, ઊભા રહો ને, મારા જેઠને ફોન કરું. નથી ભાઈ, હમણાં કરું.
બેન, કરવાનું છે તો જ કહેજો. ખોટું બોલશો તો આને મારવાનો ચાલુ કરું છું બેન. આજ ખોટું બોલવાની આજ જેલમાં ન હાલે.
ખોટું બોલવાનું ના એવું નથી,
હે,
પણ મારી પાસે હોવો છે. મારા ઘરવાળા જ ત્યાં આવવાના છે,
શું કહો છો?
મારા ઘરવાળા ત્યાં જેલમાં આવવાના છે, મને બીજા પાસે લેવાના છે. થોડુંક શાંતિ તો રાખો ભાઈ, તમે ખોટું બોલો વાળા.
શું કહો તમારા ઘરવાળા?
સ્વીટી સ્મિત ઢોળકિયા.
જેલમાંથી ફોન આવે છે, શું આવે છે?
લાજપોર જેલમાંથી છે ને મને આઠ તારીખે આઠ તારીખે ફોન આવ્યો સાડા છ એ કે લાજપોર જેલર બોલું છું, એ કે તમારા હસબન્ડ, એ કે સ્મિતે તમારો નંબર આપ્યો છે. મને એમ કીધું એને કે તમારા હસબન્ડે મને એમ કીધું કે એ કે પંદર હજાર ટ્રાન્સફર કરો, એમને છે ને વીઆઈપી સુવિધા આપીએ છીએ અમે, એ કે ગાદલું ગોદડા ટિફિન તે કે બધું અમે એમને છે ને આપીએ છીએ અહીંયાથી, તે કે તમે પંદર હજાર ટ્રાન્સફર કરો. પહેલાં તે ભાઈએ મને એમ કીધું કે તમને સંભળાય છે મેં શું કહું છું? ત્રણથી ચાર વાર એમને મને કીધું કે તમને સંભળાય છે શું કહું છું? મેં કીધું હા. પછી પછી મેં ફોન કટ કરી નાખ્યો. પછી પાછો એ ભાઈનો આવ્યો, તે કીધું તમે મને પૈસા ટ્રાન્સફર કરો છો? મેં કીધું મારા હસબન્ડ ત્યાં આવવાના છે, અને એકચ્યુઅલી મારા હસબન્ડ હતા પોલ કોર્ટમાં, કોર્ટમાંથી એ લોકો જો નીકળ્યા નહોતા ત્યારે પહેલાં મને ફોન આવી ગયો કે તમે મને પંદર હજાર આપો. એ કે તમે પંદર હજાર નહીં આપો ને તો એને મેં અત્યારે કે મારવા લાગુ છું, એવી રીતે વાત કરી મારી સાથે. અને પછી ધમકાવા લાગ્યા કે તમે અત્યારે કે તમે એ કે આમ તેમ બોલો છો ને કે અત્યારે મારવા લાગુ છું એને. પછી એમ કરીને ફોન પાછો મૂકી દીધો એને.
આવા.